સુરતમાં ચોમાસા પહેલા પાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી કરાઈ રહી છે. તો સરથાણા ઝોન ખાતે મળેલી પાલિકાની ડિઝાસ્ટર બેઠકમાં પક્ષપલટો કરનારા કોર્પોરેટરે ડ્રેનેજ વિભાગના કાર્યપાલક પર પસ્તાર પાડી હતી અને ડ્રેનેજ સમસ્યા નહીં ઉકેલાતા પાલિકામાં મંજીરા વિભાગ શરૂ કરો તેમ પણ તેને જણાવ્યું હતું. surat મહાનગરપાલિકા દ્વારા પ્રી મોન્સૂન કામગીરી હાથ ધરાઈ રહી છે, ત્યાં surat મનપાના સરથાણા ઝોનમાં મળેલી ડિઝાસ્ટર મેનેજમેન્ટની બેઠકમાં ડ્રેનેજ વિભાગના કાર્યપાલક ઇજનેર ભૈરવ દેસાઈ પર પસ્તાર પડી હતી. પક્ષપલટો કરનારા નગરસેવક કનુ ગેડિયાએ પાલિકામાં મંજીરા વિભાગ શરૂ કરાવીને ભૈરવ દેસાઈને મંજીરા વગાડવા બેસાડી દેવા જોઈએ તેવી ટકોર કરી હતી અને કહ્યું હતું કે ડ્રેનેજ વિભાગના કાર્યપાલક ઇજનેર ભૈરવ દેસાઈ જેવા બેદરકાર અધિકારીને તાત્કાલિક પદ પરથી દૂર કરી દેવા જોઈએ તે માંગણી પણ કરી હતી. બેઠકમાં મુખ્ય ફરિયાદોમાં ડ્રેનેજ વિભાગની જ ફરિયાદો હતી. તેમાં પણ વોર્ડ નંબર બે અને ત્રણમાં વારંવાર ડ્રેનેજ લાઇન ઉભરાવાની સમસ્યા લઈને રજૂઆતો કરાઈ હતી.
મારું નામ કનુભાઈ ગેડિયા, વોર્ડ ત્રણ, surat મહાનગરપાલિકા કોર્પોરેટર. ગઈકાલે પ્રી મોન્સૂન માટે જે એક મિટિંગ મળેલી, એ મિટિંગમાં મેં ટકોર કરી હતી કે જે અધિકારીઓ આળસુ હોય તેના માટે મંજીરા વિભાગ શરૂ કરવો જોઈએ અને એમાં તેમને મંજીરા વગાડવા માટે બેસાડી દેવા જોઈએ, કારણ કે અમારા વિસ્તારમાં હાલમાં ડ્રેનેજની ખૂબ જ મોટી સમસ્યા છે. જે જૂના વિસ્તારો છે, નાના વરાછા, સરથાણા અને સીમાડા, ત્યાં જૂની ગટર લાઈન સાંકડી પડે છે. આ માટે થઈને ત્યાં નવી ગટર લાઈન નાખવા માટે અમે રજૂઆત કરીએ છીએ અને નવા વિસ્તારો ટીપી પંચ્યાસી, ટીપી અઠ્ઠાવન અને કઠોદરા, પાસોદરા વિસ્તારમાં નવી ગટર લાઈન નાખવા માટે અમે રજૂઆત કરી છે. પરંતુ ત્રણ વર્ષથી ડ્રેનેજ વિભાગના હેડ દ્વારા ફક્ત ડીપીઆર બને છે, ડીપીઆર બને છે એમ જ કહેવામાં આવે છે, પરંતુ કોઈ એક્શન લેવામાં આવી નથી. આથી આવા આળસુ અધિકારીઓ માટે મેં મંજીરા વિભાગ શરૂ કરવા માટે ટકોર કરી છે.
સુરતમાં મુખ્યત્વે કતારગામમાં દસ સ્તરે પાણી ભરાતા હોવાની પણ ફરિયાદ કોર્પોરેટર દ્વારા કરાઈ હતી. ત્યારે ડિઝાસ્ટર મેનેજમેન્ટની મિટિંગમાં કરેલી રજૂઆત બાદ પાલિકાનો ડ્રેનેજ વિભાગ કામ કરશે કે કેમ તે જોવું રહ્યું. Bureau report, G twenty news.